JAY SWAMINARAYAN. તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસ, ચૈત્રવદ એકાદશી, ગુરુવાર. ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજના મંદિરનું કામ જોરશોરથી શરૂ હતું. સર્વે સંતો, ભક્તો, પાર્ષદો, દરબારગઢના જનો સર્વે ખંતથી સેવા કરીને પ્રભુને રાજી કરતા હતા. એક દિવસે SHRIHARI મંદિરનું કામ જોવા પધાર્યા. મહારાજે મંદિરની પ્રદક્ષિણાના દરવાજાના પરોળિયા જોઈને કહ્યું, આ પરોળિયાનું કામ તો બહુ સરસ થયું છે, હમણાં જ જાણે બોલી ઉઠશે એમ લાગે છે. એમ કહીને પ્રભુ નીચે દરબારગઢની ડેલી તરફ આવ્યા ને સૌ કોઈને ખબર પૂછતા થકા મહારાજ પોતાના નિવાસસ્થાન અક્ષર ઓરડી તરફ જતા હતા. ત્યાં ડુંગર ભગતે મહારાજને કહ્યું કે મહારાજ, આ પથ્થરના પરોળિયામાં આપ પ્રાણ પૂરીને આ પરોળિયા મારી સાથે વાત કરે એવું કાંઈક કૃપા કરીને કરો ને. ત્યાં તો માનસંગ ભગત આવ્યા ને તેમણે કહ્યું કે મહારાજ, મને પણ બીજા પરોળિયા સાથે વાત કરાવો ને, આપ તો ધારો તે કરી શકો એમ છો. મહારાજે બંનેને કહ્યું કે વૈશાખ સુદ ચૌદશે ઋષિ જયંતિ છે. આપણે સાંજની સભા વખતે ભગવાન ઋષિ જયંતિનો ઉત્સવ કરીશું. તે વખતે તમારા બંનેનો સંકલ્પ જરૂર પૂરો કરીશું. ડુંગરજીને માનસંગજી બેઉ ભગત રાજી થયા. ઋષિ જયંતિની રાહ જોતા પળો ગણવા લાગ્યા. તેરસની રાત પસાર થઈ ગઈ. બંનેને તો આતુરતા વધી ગઈ. ચૌદસની સવારથી આ બેઉ ભગત ખૂબ ઉત્સાહથી સેવા કરતા હતા. ઋષિ ચૌદસે ઋષિ ભગવાનના પ્રાગટ્યની આરતી પૂજન થયા ને દિવ્ય ઉત્સવ ઉજવાયો. તે વખતે સંતો ને ઘણા ભક્તો ભેળા થયા હતા. ત્યારે એકાએક જ પ્રદક્ષિણાના દરવાજાના પરોળિયા એકાએક બોલવા લાગ્યા અને ડુંગર ભગત તથા માનસંગ ભગતની સાથે વાતો કરવા લાગ્યા. આવી અલૌકિક ઘટના બનેલી જોઈને સૌ આશ્ચર્યચકિત થયા. બંને ભક્તોનો આ રીતે સંકલ્પ પૂરો થતાં તેઓ ખૂબ રાજી થયા. આ બનાવની વિગત જોઈ જાણી ઘણાને મહારાજના પુરુષોત્તમપણાનો મહિમા સમજાયો ને ઘણા નવા મુમુક્ષુઓ SHRIJI મહારાજના હસ્તે કંઠી પહેરી નવા સત્સંગી થયા. આ જોઈને એ સમયે સૌ કોઈ હાજરને પણ શુભ સંકલ્પો થયા હતા. મંદિરની પ્રદક્ષિણા બીજી બાજુના પરોળિયાનું કામ લીંબવૃક્ષ સમીપે કારીગરો કરતા હતા. તે જોઈને કેટલાક સંતોએ કહ્યું કે મહારાજ, આ પરોળિયાના મુખ ઉપર સરસ ભાવ છે, તો અમારી જોડે હસીને વાતો કરે તો આનંદ થાય. હરિભક્તોને પણ સંકલ્પ થયો કે મહારાજ, આપ ધારો તો આ પરોળિયા પ્રસાદ પણ જમે. મહારાજે કહ્યું કે હવે વાત.
એ દિવસે શ્રી વાસુદેવ નારાયણને જગાડી ફળ મેવાનો પ્રસાદ ધરાવ્યો. તેમાંથી શ્રીજીએ લીધો ને આ પરોળિયા આગળ મૂક્યો ને પરોળિયાએ પ્રત્યક્ષપણે પ્રસાદી જમી લીધી ને હસતા મુખે આનંદ વ્યક્ત કર્યો. આમ એ દિવસે પ્રભુએ સંતો ભક્તોના સંકલ્પ પૂર્ણ કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.